અંકલેશ્વરના કોસમડી ગામ ખાતે આવેલ ડાયમંડ પ્લાઝામાં તસ્કરો ત્રાટક્યા હતા. ફ્લેટ નંબર બી/105ને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 1.56 લાખ ઉપરાંતની મત્તા પર હાથફેરો કરી ગયા હતા. તસ્કરો સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ જવા પામ્યા હતા. અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામ ખાતે બસ સ્ટેન્ડ પાસે આવેલ ડાયમંડ પ્લાઝા ખાતે ફ્લેટ નંબર બી/105માં નેત્રંગના ફર્નિચરના વેપારી અબુબકર મોહમ્મદ અસલમ લાકડાવાલા રહે છે. ગતરોજ બપોરે 12 વાગ્યે પોતાના પરિવાર અને બાળકો સાથે અંકલેશ્વર મુલ્લાવાડ ખાતે માતા પિતાના ઘરે ફ્લેટ બંધ કરી આવ્યા હતા. એ દરમિયાન તસ્કરો તેમના બંધ ફ્લેટને નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરના પટારાની તિજોરી તોડી અંદરથી સોના ચાંદીના દાગીના અને 5000 રૂપિયા રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે પરત આવતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જે અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા અને સ્થળ તપાસ શરૂ કરી હતી. તેમજ સોસાયટીમાં સીસીટીવી કેમેરા ચેક કરતા અંદર ચોરી કરવા આવેલા તસ્કરો નજરે પડ્યા હતા. ઘટના અંગે અબુબકર મોહમ્મદ અસલમ લાકડાવાલાની ફરિયાદના આધારે 1.61 લાખ ઉપરાંતની મત્તાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તેના આધારે તસ્કરનો સ્કેચ તૈયાર કરી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત ડોગ સ્ક્વોડ, એફએસએલ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી.